બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતે પાવન પર્વ જન્માષ્ટમીનો લોકમેળો હર્ષોલ્લાસ સાથે યોજાયો. વડગામ ખાતે આવેલ પવિત્ર ધામ રાધાકૃષ્ણ મંદિર ખાતે દર વર્ષે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિન નિમિત્તે જન્માષ્ટમીનો લોકમેળો પવિત્ર શ્રાવણ માસના ગોકુળ અષ્ટમીના રોજ ભરાય છે. ત્યારે વડગામ તાલુકાના આજુબાજુ ગામોની તેમજ વડગામ ગામની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને રાધાકૃષ્ણ મંદિર ખાતે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે રાધાકૃષ્ણના મંદિરના પૂજારીજી અને ટ્રસ્ટીગણ દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે આવેલ શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરવામાં આવ્યું. જ્યારે વડગામ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિન નિમિત્તે શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચનાને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ગાયત્રી મંદિર ટ્રસ્ટ અને આ સંકુલની અંદર વડગામ તાલુકાની અંદર ધાર્મિક સ્થળ છે. એની અંદર વર્ષો પરંપરા પ્રાચીન મંદિરમાં શ્રી રણછોડજી મંદિર, શ્રી રાધાકૃષ્ણ મંદિરમાં જન્માષ્ટમીનો મેળો ભરાય છે અને દરેક જાતના, દરેક કોમના લોકો ખૂબ ભાવથી દર્શન કરવા આવે છે અને ખૂબ એકતા, ગામનો સહયોગ, ટ્રસ્ટનો સહયોગ, પંચાયતનો સહયોગ, એમ બધા સહયોગ મળીને લોકો ખૂબ આનંદ અને ઉત્સાહથી જન્માષ્ટમીનો પર્વ મનાવે છે.